અમદાવાદનું ગૌરવવંતું સ્થળ સાબરમતી રિવરફ્રન્ટ આગામી 7મી ડિસેમ્બરની તારીખ ઇતિહાસમાં અંકિત થવા જઈ રહી છે. BAPS સ્વામિનારાયણ સંસ્થા દ્વારા અહીં યોજાશે ભવ્ય અને દિવ્ય પ્રમુખવર્ણી અમૃત મહોત્સવ. આ મહોત્સવ એવા યુગ પુરુષને અંજલિ છે, જેમણે સંસ્થાના પ્રમુખ તરીકે 75 વર્ષની યાત્રા પૂર્ણ કરી. આ સમારોહનું સૌથી મોટું આકર્ષણ છે સાબરમતી નદીના વહેણ. આ નદીમાં ડેકોરેટિવ લાઇટિંગથી સજાવેલી હોડીઓ પર પ્રદર્શિત કરાશે 75 સૂત્ર. આ 75 સૂત્રો શાસ્ત્રોમાંથી પસંદ કરાયેલા સંતોના ગુણો, લક્ષણો અને મહિમા દર્શાવે છે. શ્રીમદ ભાગવત, ભગવદ્ ગીતા, વચનામૃત અને રામચરિત માનસ જેવા મહાન ગ્રંથોના આ નિચોડ નૌકા વિહાર સાથે જોડાઈને એક અદ્ભુત ભાવ ઊભો કરશે. આ પાવન પ્રસંગે પૂજ્ય મહંત સ્વામીજીની નિશ્રામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ ઉત્સવની મૂળભૂત પ્રેરણા અમદાવાદની શાહપુર સ્થિત આંબલીવાળી પોળ સાથે જોડાયેલી છે. આ એ જ ધન્ય જગ્યા છે જ્યાં વર્ષ 1950માં 28 વર્ષીય પ્રમુખ સ્વામી મહારાજને BAPS સંસ્થાના પ્રમુખ તરીકે નિયુક્ત કરાયા હતા. શાસ્ત્રીજી મહારાજ અહીં વર્ષો સુધી પધાર્યા હતા. અહીં જ 1939માં બબુભાઈ પટેલના ઘરમાં તેમને દીક્ષા મળી અને આજે આ પોળનું અંદાજે 50,000 સ્ક્વેર ફૂટમાં રિકન્સ્ટ્રક્શન કરાયું છે, જે આગામી 500 વર્ષ સુધી આંબલીવાળી પોળની ધાર્મિક ગાથા કહેશે. પ્રમુખ સ્વામીને જ્યાં ધુરા સોંપાઈ હતી તે ઓરડામાં આજે સ્મૃતિ મંદિર છે. અહીં શાસ્ત્રીજી, યોગીજી અને પ્રમુખ સ્વામીજીની મૂર્તિઓ સ્થાપિત કરાઈ છે. 100થી 150 વર્ષ જૂની મોઝેક ટાઇલ્સ જેવું જ ફ્લોરિંગ આ સ્થળ આપણી પરંપરા અને વાસ્તુકલાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે.
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ એક વિશ્વવંદનીય સંત વિભૂતિ છે અને એમણે ભારતીય સંસ્કૃતિ અને સનાતન વૈદિક પરંપરાના વિસ્તાર માટે સમગ્ર વિશ્વમાં જે અદ્ભુત પ્રદાનો આપ્યા છે, એ પ્રદાનોની સ્મૃતિ કરવાનો આ અવસર છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ એક એવા સંત વિભૂતિ હતા જે નિષ્કંચન હતા, નિર્લોભી હતા, નિસ્નેહી હતા, નિર્માની હતા. એવા એક મહાન સંત લક્ષણોથી યુક્ત સંત વિભૂતિ હતા, પરંતુ એમ છતાં તેઓ પુરુષાર્થશીલ હતા. એક આપણે જેમને કહી શકીએ કે અપરિગ્રહી સંત હતા, પરંતુ તેમ છતાં એમણે સમાજની સેવા, સમાજના ઉત્કર્ષ કે સાંસ્કૃતિક પરંપરાઓના ઉત્કર્ષ માટે અસાધારણ પુરુષાર્થ કર્યો. તો એ BAPS સ્વામિનારાયણ સંસ્થાના પ્રમુખ તરીકે નિયુક્ત થયા ત્યાર પછી એમણે આ પુરુષાર્થ ઉપર પોતાનું સમગ્ર જીવન સમર્પિત કર્યું.
છેલ્લા એક વર્ષથી ચાલી રહેલા સંસ્કાર સિંચનના કાર્યક્રમોનો આ મુખ્ય સમારોહ 7મી ડિસેમ્બર અમદાવાદના રિવરફ્રન્ટ પર જાણે ધર્મ અને સંસ્કૃતિનો સમન્વય જોવા મળશે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.